હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે કર્ક રાશિના જાતકો માટે વર્ષ 2025નો સપ્ટેમ્બર મહિનો શું લઈને આવેલો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા તો કરશું જ, પરંતુ સાથે સાથે તેવા કયા અસરકારક ઉપાય છે કે જે કરવાથી આ મહિનો તમારા માટે ઘણો સારો સાબિત થઈ શકે છે, તો વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો. લાસ્ટ વિડીયોમાં આપણે મિથુન રાશિના જાતકો માટે આવનારો મહિનો કેવો રહેવાનો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરી હતી. તે વિડીયોની જો તમે ચૂકી ગયા છો તો વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં અવેલેબલ છે, જરૂરથી તમારે ચેક કરવી. તો કર્ક રાશિ એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ ડ અને હ આ બે મૂળાક્ષર પરથી થાય છે તેની થાય છે કર્ક રાશિ. તો આ કર્ક રાશિના તમામ જાતકો તમારી ચંદ્રકુંડળીના આધારે ગ્રહો તમારી સ્ક્રીન ઉપર હાલમાં તમને દેખાઈ રહ્યા છે. હવે જો આપણે તેના વિશે ચર્ચા કરીએ તો મહિનાની શરૂઆતથી શુક્ર દેવતા તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં, સેકન્ડ હાઉસમાં સૂર્ય, બુધ અને કેતુની યુતિ થઈ રહી છે, થર્ડ હાઉસમાં મંગળ દેવતા, ત્યારબાદ જન્મપત્રિકાના આઠમા સ્થાનમાં રાહુ દેવતા અને શનિ દેવતા તમારી જન્મપત્રિકાના નવમા સ્થાનમાં વિરાજમાન છે અને અંતે 12મા સ્થાનમાં ગુરુ દેવતા વિરાજમાન છે અતિચારી અવસ્થામાં. હવે જો આ મહિનાના સૌથી મહત્વપૂર્ણ ચાર રાશિ પરિવર્તન વિશે આપણે ચર્ચા કરીએ તો સૌથી પહેલાં 14 સપ્ટેમ્બરના રોજ મંગળ દેવતા તુલા રાશિમાં જઈ રહ્યા છે, એટલે કે મંગળ દેવતા થર્ડ હાઉસ સ્ટ્રગલના સ્થાનમાંથી જઈ રહ્યા છે કેન્દ્રના સ્થાનમાં. ત્યારબાદ 15 સપ્ટેમ્બરના રોજ બુધ દેવતા કન્યામાં અને 15 સપ્ટેમ્બરના રોજ શુક્ર દેવતા પણ જઈ રહ્યા છે, એટલે કે બુધ દેવતા સેકન્ડમાંથી થર્ડ હાઉસમાં આવી રહ્યા છે અને શુક્ર દેવતા ફર્સ્ટ હાઉસમાંથી સેકન્ડ હાઉસમાં જઈ રહ્યા છે, તે તમારા 15 સપ્ટેમ્બર બાદ. અને અંતે ગ્રહોના રાજા તેવા સૂર્ય દેવતા 17 સપ્ટેમ્બરના રોજ કન્યા રાશિમાં ગોચર કરી રહ્યા છે, એટલે કે સૂર્ય દેવતા પણ બે જ દિવસમાં, એટલે કે 15 બાદ 17 તારીખના રોજ સૂર્ય દેવતા જોઈન કરશે યુવરાજ બુધ દેવતાને તમારી જન્મપત્રિકાના થર્ડ હાઉસમાં. હવે આ તો વાત છે કે ગ્રહો કયા પ્રમાણે રહેવાના છે અને ગ્રહોના રાશિ પરિવર્તન કયા પ્રમાણે છે, પરંતુ આ તમારા પર શું અસર કરશે તેના વિશે આપણે ચર્ચા કરીએ. તે પહેલાં જો તમે આ વિડીયો આજે જોઈ રહ્યા છો તો આચાર્ય સંકેત શુક્લ યુટ્યુબ ચેનલને તમારે જરૂરથી ફોલો કરી લેવી જોઈએ, જેનું કારણે આવનારા સમય માટે હું જે કંઈ પણ વિડીયો અપલોડ કરતો હોઉં છું, સાથે સાથે વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્ર અને આવનારા સમયના પ્રેડિક્શન્સ લાઈવ સેશન જે તમામ અપલોડ કરતો હોઉં છું તેની તમને નોટિફિકેશન મળી જાય. તેના માટે સબસ્ક્રાઇબ કર્યા બાદ તમારે બેલ આઇકન પ્રેસ કરીને ઓલ નોટિફિકેશન ટેબ પર જરૂરથી ક્લિક કરી લેવું જોઈએ, જેના કારણે તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં લોકો આ ચેનલ પર જોડાયા છે અને તે વિડીયો જોઈ પણ રહ્યા છે, તેથી તમારે જરૂરથી ફોલો કરી લેવું જોઈએ. તો હવે આપણે આગળ વાત કરીએ તો કર્ક રાશિના તમામ જાતકો આ મહિનો તમારા માટે કેવો રહેશે? તો સૌપ્રથમ આપણે વાત કરીએ તમારા સ્વાસ્થ્ય બાબતે, તો તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં તો શુક્ર દેવતા વિરાજમાન છે, પરંતુ સૌથી મહત્વપૂર્ણ રોગ, ઋણ અને શત્રુનું સ્થાન, એટલે કે રોગ સ્થાન જે છે તે છે તમારી જન્મપત્રિકાનું છઠ્ઠું સ્થાન અને તે સ્થાનના માલિક થઈ રહ્યા છે 12મા સ્થાનમાં. આ મહિના દરમિયાન સૂર્ય, બુધ અને કેતુની યુતિ પણ સેકન્ડ હાઉસમાં થઈ રહી છે. તમામ કર્ક રાશિના જાતકો જંક ફૂડ અને ફાસ્ટ ફૂડ ખાવાથી આ મહિનામાં તમારે બચવાનું છે. ક્યાં સુધી? જ્યાં સુધી સૂર્ય અને બુધ દેવતા તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં છે. એટલે કે જંક ફૂડ, ફાસ્ટ ફૂડ અને જે કંઈ પણ તેલને લગતી જે કંઈ પણ પ્રોડક્ટ છે તે ડૉક્ટર્સ ના પાડતા હોય છે, તેનું તમે જેટલું ઓછું ઇન્ટેક કરશો તેટલું તમારા માટે વધારે સારું સાબિત થઈ શકે છે. અધરવાઇઝ પેટને લગતી સમસ્યા આ મહિના દરમિયાન મને લાગી રહી છે. 17 સપ્ટેમ્બર સુધીમાં તમે બહારનું તેટલું બધું ખાવાનું ખાઈ શકો છો, જે આવનારા સમયમાં, ફક્ત આ મહિના નહીં, આવનારા મહિનાઓમાં પણ તકલીફ આપી શકે છે. તેથી ફક્ત જંક ફૂડ અને ફાસ્ટ ફૂડનું તમારે કાળજી રાખવાની છે. વાત કરી કે તમારો વ્યવહાર, આચાર, વિચાર અને તમારી વાણી કેવી રહેશે. મિત્રો, સેમ વેમાં 17 સપ્ટેમ્બર સુધી સૂર્ય, બુધ અને કેતુ સેકન્ડ હાઉસમાં વિરાજમાન છે. હવે જ્યારે પણ સૂર્ય અને બુધના સાથે કેતુ, કેતુ કે જે સર્વાધિક પાપ ગ્રહ છે, પરંતુ બુધ જે વાણીના કારક છે તે જ સેકન્ડ હાઉસમાં વિરાજમાન છે અને તે પણ સેકન્ડ હાઉસમાં સૂર્ય અને કેતુના સાથે હોવાના કારણે આ મહિનામાં તમારી વાણી પર તમારે ખૂબ કાળજી રાખવી જરૂરી છે. કયા પ્રમાણે? તમારી વાણીમાં એક પ્રકારેનો પ્રેમ પણ હોઈ શકે છે, પરંતુ કર્કશતા હોઈ શકે છે. એટલે કે તમે જે લોકોને નજીકના માનો છો, જે લોકોના વિશે સારું વિચારો છો, તમે તે લોકોના ઉપર ગુસ્સે કરશો તો તે તમામ જાતકો તમને સમજી નહીં શકે કે આ તો ફક્ત ગુસ્સો ને ગુસ્સો જ કર્યા કરે છે, આ તો ચીડાઈને જ વાત કરે છે. તમારા વર્ક પ્લેસ પર પણ તમારા કલીગ પણ આ પ્રમાણે જ કહી શકે છે કે તમે ખૂબ વધારે ગુસ્સો કરો છો, આ પ્રમાણે ખોટું કેમ બોલશો. તેથી શક્ય બને તેટલું મૌન રહેવાનું રાખો. જો તમને ગુસ્સો આવે તો ગુસ્સો પણ ગળીને ત્યારબાદ શાંતિથી શબ્દોનું સિલેક્શન કર્યા બાદ જ આગળ વધવું જરૂરી છે. અધરવાઇઝ જ્યાં સુધી બુધ દેવતા સેકન્ડ હાઉસમાં કેતુ સાથે છે, તમે બોલવા કંઈક અલગ જશો અને થઈ કંઈક અલગ જશે. તમામ કોન્ફરન્સ રૂમમાં કે તમે જે કોઈ પણ લોકોની સાથે ઘરમાં પણ ડાઇનિંગ ટેબલ પર બેઠા છો, ફેમિલી કંઈક નેગેટિવ, એટલે કે તમે ઓલવેઝ નેગેટિવ થઈ ગયા છો તે પ્રમાણે જ તમારું વિચારી શકે છે. 17 સપ્ટેમ્બર સુધી ચૂપ રહેવાનું છે, ત્યાર પછી આપણે આગળનું વિચારીશું, કારણ કે ત્યાર પછી તમારા ઘણા સારા સંજોગો બની રહ્યા છે. આગળ આપણે વાત કરીએ તો જે કોઈ પણ સ્ટુડન્ટ છે, એટલે કે કર્ક રાશિના જે કોઈ સ્ટુડન્ટ છે કે કર્ક રાશિના જાતકોના જે સંતાન છે તેના વિશે વાત કરીએ તો મિત્રો, તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનના માલિક મંગળ દેવતા 14 સપ્ટેમ્બર સુધી તમારી જન્મપત્રિકાના થર્ડ હાઉસમાં વિરાજમાન છે. અને જ્યારે તે રાશિ પરિવર્તન કરશે, એટલે કે 14 સપ્ટેમ્બર બાદ જ્યારે તે તમારી જન્મપત્રિકાના ફોર્થ હાઉસમાં કેન્દ્રના સ્થાનમાં આવશે, તો માની લો કે 14 સપ્ટેમ્બર બાદ તમે નવું જે એડમિશન લેવાનું વિચારી કરી રહ્યા છો કે નવી કોઈ કોમ્પિટેટિવ એક્ઝામની તૈયારી કરવા માટે આગળ વધવા માગો છો કે એજ્યુકેશન બાબતે જે કંઈ પણ નવું કરવા માગો છો, તો તમે તેમાં આગળ વધી શકો છો. ફક્ત 1થી 14 સપ્ટેમ્બર સુધી ખૂબ મહેનત કરવી પડશે, ખૂબ ઘસાવવું પડશે, પણ તે ઘસાવાનું સારું રિઝલ્ટ તમને તમારી જન્મપત્રિકામાં જ્યારે ગુરુ મંગળ દેવતા ફોર્થ હાઉસમાં આવશે, એટલે કે તમારી જન્મપત્રિકામાં 14 સપ્ટેમ્બર બાદ તમારા માટે ઘણો સારો સમય છે. એજ્યુકેશન વાઇઝ તમારા માટે તે ઘણું સારું રહી શકે છે, તમારા સંતાન માટે પણ તે સારું થઈ શકે છે. તેથી તેમને ફક્ત 1થી 14 સપ્ટેમ્બર સુધી તમારે થોડુંક તેમને કોન્ફિડન્સ આપવાનું છે, ત્યારબાદ તે તેમની જાતે જ આગળ વધી શકે છે. હવે આપણે આગળ વાત કરીએ કે તમારું લગ્ન જીવન કયા પ્રમાણે રહેશે. લગ્ન જીવન એટલે કે તમારી જન્મપત્રિકાના સાતમા સ્થાનના માલિક શનિ દેવતા વિરાજમાન છે તમારી જન્મપત્રિકાના નવમા સ્થાનમાં. નવમું સ્થાન ભાગ્યનું સ્થાન છે. હવે તમે જ વિચાર કરો કે જ્યારે તમારા પત્ની જ તમારા માટે લક્ષ્મીવાન બની જાય, એટલે કે લક્ષ્મીજી જ તમારા પત્ની થઈ જાય તો કેટલું સારું થઈ શકે છે. એટલે કે તમારા પતિ પત્ની જે કોઈ પણ હોય, તમારું ભાગ્ય આ મહિનામાં ખૂબ વધારે સારો મદદરૂપ થઈ શકે છે તમને. તેનું કારણ તે છે કે ફક્ત મંગળદેવની દ્રષ્ટિ તમારા જન્મપત્રિકાના 9th house પર પડી રહી છે, પરંતુ શનિ દેવતા 7th હાઉસના માલિક થવાને કારણે ભાગ્યનો પૂરેપૂરો સહકાર આ મહિનામાં બનવા જઈ રહ્યો છે. તમારા લાઈફ પાર્ટનર, જે પ્રમાણે આગળ તમને સ્વાસ્થ્યની વાત કરીને, તો તે સમય પર તમારા લાઈફ પાર્ટનર તમને સાથ આપશે. તમારા જીવનના કોઈ પણ આસ્પેક્ટમાં તમારા લાઈફ પાર્ટનર આ મહિના દરમિયાન તમારા સાથે ખભા પર હાથ મૂકીને ઊભા રહેવાના છે. તે તમારા માટે ઘણું સારી વાત કહી શકાય છે. શનિ દેવતા નવમા સ્થાનમાં છે એટલે તે ડિલે તો બતાવી રહ્યો છે, પરંતુ જ્યારે રાહુ દેવતા નવમા સ્થાનમાં હતા ને, તો તે તમારું મેન્ટલ સ્ટ્રેસ ખૂબ વધારતા હતા. પરંતુ હાલમાં શનિદેવ વક્રી અવસ્થામાં છે, નવમા સ્થાનમાં છે, તે ડિલે કરાવશે, પરંતુ તે ડિલે તમને નુકસાન નહીં પહોંચાડે. રાહુદેવે ખૂબ નુકસાન તમને પહોંચાડ્યું છે મે મહિના પહેલાં, પરંતુ હવે શનિ દેવતા તમને તે પ્રમાણે જ તકલીફ આવશે કે જો તમે તેમાં વધારે આગળ વધશો, મહેનત કરશો તો તમને પૂરેપૂરી સફળતા મળવાની છે. તેથી લગ્ન જીવન ઘણું સારું છે. લગ્ન જીવનમાં તકલીફ છે તો તમારા લાઈફ પાર્ટનર સાથે શાંતિથી વાત કરો, એક ટેબલ પર બેસીને. લાઈફ પાર્ટનર તમારાથી રૂઠી ગયા છે તો તેના સાથે પણ વાત કરો, ઘણું સારું તમને સફળતા મળી શકે છે અને તમારા ભાગ્યનો પણ સાથ મળી શકે છે. હવે મહત્વપૂર્ણ વાત તે છે કે તમારા ભાગ્યના માલિક છે ગુરુદેવતા, તે વિરાજમાન છે તમારી જન્મપત્રિકાના 12મા સ્થાનમાં. હવે વળી આ થશે કે આ તો સારા સ્થાનના માલિક ગુરુદેવતા 12મા સ્થાનમાં ગયા તો તે તો તકલીફ થઈ, પરંતુ મિત્રો ગુરુદેવતા નવમા સ્થાનના પણ માલિક છે. છઠ્ઠું, આઠમું અને 12મું સ્થાન ખરાબ સ્થાન કહેવામાં આવે છે, દુઃખ સ્થાન કહેવામાં આવે છે. છઠ્ઠા સ્થાનના માલિક જ, એટલે કે ખરાબ સ્થાનના માલિક ખરાબ સ્થાનમાં જવું બૃહદ પરાશર હોરાશાસ્ત્ર અનુસાર કે જે એક શુભ યોગ માનવામાં આવે છે, પરંતુ ગુરુ દેવતા નવમા સ્થાનના પણ માલિક છે, તેથી આપણે તેને 60-40 70-30 આપણે ગણી શકીએ. તમારી જન્મપત્રિકામાં ગુરુદેવતા જો સારી અવસ્થામાં હશે તો ગુરુદેવ તમને લાભ અપાવવાના છે તે નિશ્ચિત છે. તેથી ભાગ્યનો પણ સાથ મળવા જઈ રહ્યો છે. જે પ્રમાણે આગળ કહ્યું કે રાહુ દેવતા વધારે તકલીફ આપતી હતી, પરંતુ શનિ દેવતા ભાગ્યના સ્થાનમાં વિરાજમાન છે એટલે વધારે તકલીફ નથી આપવાના, ડિલે કરાવશે, પરંતુ ડિલેના અંતે સારું એવું રિઝલ્ટ અપાઈ શકે છે. હવે આપણે વાત કરીએ સૌથી મહત્વપૂર્ણ તમારું કરિયર, કારણ કે ઇન્ડિયામાં 70% પોપ્યુલેશન તો જોબ કરી રહી છે અને ગુજરાતીઓ પણ ઘણા ખરા તો જોબ તો કરી જ રહ્યા છે ને બિઝનેસથી પણ વાત કરશું તો મંગળ દેવતા જ્યારે 14 સપ્ટેમ્બર બાદ તમારી જન્મપત્રિકાના ચોથા સ્થાનમાં આવશે. કર્ક રાશિના જાતકો 14 સપ્ટેમ્બર પછીના જે સમય છે બિઝનેસમાં, જોબમાં, કરિયરમાં જે કંઈ પણ કરી રહ્યા છો પૂરેપૂરા તેમાં લાગી જાઓ. તમે આગળ જતાં ખૂબ વધારે પ્રોગ્રેસ, સક્સેસ મેળવવા જઈ રહ્યા છો. તમારા બોસ સાથે તકલીફ છે કે તમે બોસને તમે જે કંઈ પણ એપ્રેઝલ માટે વાત કરવા માગો છો કે કંઈ પણ જોબ ચેન્જ કરવા માગો છો, કંઈ પણ કરવા માગો છો, કરિયર વાઇઝ તમને મંગળ દેવતા ખૂબ વધારે મદદરૂપ થવા જઈ રહ્યા છે. તેનું કારણ તે છે કે કર્ક લગ્નની કુંડળીમાં કે કર્ક રાશિના જાતકો માટે મંગળ દેવતા સર્વાધિક યોગકારક થઈ રહ્યા છે, એટલે કે તમારા કેન્દ્ર સ્થાનના માલિક અને ત્રિકોણ સ્થાનના માલિક થઈ રહ્યા છે. તેના આધારે તમારા માટે જ્યારે મંગળ દેવતા ચોથા સ્થાનમાં આવશે, ગોલ્ડન પીરિયડ તો કરિયર બાબતે તમારો સ્ટાર્ટ થવા જઈ રહ્યો છે, તો મંગળદેવના કારણે તમારે કરિયરમાં ખૂબ વધારે આગળ વધવાનું રહેશે. તમને થશે કે અચાનક જ હું જે કરું છું તે હાયર મેનેજમેન્ટના ધ્યાનમાં આવી રહ્યું છે, કે તમે જે બિઝનેસમાં પણ જે વન બાય વન જે ડીલ માટે વાત કરી રહ્યા છો કે તેના માટે એફર્ટ્સ લગાડી રહ્યા છો, તે તમામ ડીલ ક્રેક થઈ રહી છે. તો આ પ્રમાણે મંગળ દેવતા તમને મદદરૂપ થઈ શકે છે. તો મિત્રો, આ પ્રમાણે કર્ક રાશિના જાતક માટે કરિયર વાઇઝ સમય ઘણો સારો છે. 14 સપ્ટેમ્બર બાદ તમારે સ્વાસ્થ્ય બાબતે પેટને લગતી તકલીફ થોડીક સાચવવાની છે, કારણ કે જંક ફૂડ અને ફાસ્ટ ફૂડથી તકલીફ તમને થઈ શકે છે અને ઓવરઓલ તમારું સ્વાસ્થ્ય પણ તમને આ મહિના દરમિયાન મદદરૂપ થઈ શકે છે. ફક્ત વાણી પર સરસ્વતી બેસાડવાની જરૂરત છે તમારે. તો મિત્રો, જો આ માહિતી પસંદ આવી તો વધારે લોકોને શેર કરો. હવે આપણે વાત કરીએ ઉપાયની. ઊભા રહો, ઉપાયની પણ વાત કરવાની છે. ઉપાય તરીકે આ મહિના દરમિયાન તમે જેટલું પણ મહિષાસુર મર્દિની સ્ત્રોતનો પાઠ કરશો તેટલું તમારા માટે આ મહિનો ખૂબ સારો સાબિત થઈ શકે છે. 1 સપ્ટેમ્બર થાય એટલે જીવનમાં એક નિયમ બનાવવાનો છે કે એકથી વધુ વાર દિવસમાં મહિષાસુર મર્દિની સ્ત્રોતનો પાઠ જાતે કરવાનો છે કે હેડફોન્સ લગાવીને સાંભળવાના છે. તો આ મહિનામાં તમને જે કંઈ પણ ખરાબ ગ્રહોની અસર છે તે તમને સારી સાબિત થઈ શકે છે. બીજો ઉપાય તમને તે પણ આપી શકું છું કે દરરોજ સવારે અડધો કપ દૂધમાં થોડું ગુલાબ જળ ભેગું કરો. ગુલાબ જળની અંદર તમારે થોડા ચણાની દાળ અને પીળી સરસવ, આ બે વસ્તુ ભેગી કરવાની છે. આ બે વસ્તુ ભેગી કરો અને ત્યારબાદ મહાદેવ પર અભિષેક કરો અને ત્યારબાદ જુઓ કે જે કંઈ પણ તકલીફદાયક સમય છે 1થી 17 સપ્ટેમ્બરમાં તે કયા પ્રમાણે જાય છે અને મહાદેવ તમને મદદરૂપ થઈ શકે છે. આ રેમેડી જે લોકો ઇન્ડિયાના વ્યુઅર્સ છે તે ઇન્ડિયામાંથી કરી શકે છે અને જે લોકો ફોરેનમાં છે અને વ્યૂઝ કરી રહ્યા છે તે તમામ જાતકોએ પોતાના ઘરમાં જે શિવલિંગ છે તે શિવલિંગ પાસે બેસીને આ પ્રમાણે તમારે અભિષેક કરવાનો રહેશે. તો મિત્રો, જો માહિતી પસંદ આવી તો બધા લોકોને શેર કરો અને કમેન્ટ્સમાં પણ જણાવતો રહેજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો છે. તે આપ સૌમાં રહેલા શિવતત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.